BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિ તેમજ વિરોધ પક્ષના નેતાએ ગાંધી જયંતિની ઉજવણી કરી. બીજી ઓક્ટોબર સમગ્ર દેશમાં ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે આજરોજ એકસો પંચાવનમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. મહાત્મા ગાંધીને ભારતના સ્વતંત્રતા સંગ્રામના મહાનેતા તરીકે ઓળખવામાં આવે છે અને વિશ્વમાં તેમને અહિંસાના મહાત્મા તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારે BHAVNAGAR ક્રેસન્ટ સર્કલ ખાતે BHAVNAGAR શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને વિરોધ પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા દ્વારા ગાંધીજીને સૂતરની તાતણી અર્પણ કરીને પુષ્પાંજલિ કરીને ગાંધી જયંતિની ઉજવણી કરવામાં આવી.
આજના બે ઓક્ટોબરના દિવસે પવિત્ર દિવસ છે, ગાંધીજી અને શાસ્ત્રીજીનો જન્મદિવસ હોય, સૌ કોંગ્રેસના કાર્યકરો દર વર્ષની જેમ ગાંધીજીને જન્મદિવસ માટે અમે સૌ કોંગ્રેસના કાર્યકરો ભેગા થયા છીએ, એમને હારતોરા કર્યા છે અને એમની પ્રેરણાથી જ આ દેશ ચાલે છે એવું અમે કોંગ્રેસ મેન તરીકે માનીએ છીએ. અમે સૌ કોંગ્રેસી એને પ્રેરણાથી, એના આચાર, એના વિચારથી જ કોંગ્રેસ અત્યારે જે એકસો ને ત્રીસ વર્ષ કોંગ્રેસને થયા એ જોવા જઈએ તો અમારી ગાંધીજીની વિચારશ્રેણી પર જ કોંગ્રેસ ચાલે છે એવું હું અંગત રીતે માનું છું. આજની જન્મ જન્મ જયંતિ શાસ્ત્રીજી અને ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ કોંગ્રેસના કાર્યકરો એમને નમન કરવા, એમને ફુલાર કરવા આવ્યા છીએ. જય હિન્દ, જય ભારત.